નમસ્કાર દર્શક મિત્રો, કેરળાથી લઈને ઉત્તર ભારત સુધી અત્યારે હાલ તો નૈઋત્યના ચોમાસા જેવો વાતાવરણ સર્જાયું છે. અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. હવામાન વિભાગે શરૂઆતથી જ આગાહી કરેલી છે કે આ વખતે દેશમાં વહેલું ચોમાસું આવશે અને તે પ્રમાણે આંદામાન નિકોબારને ક્રોસ કરીને અત્યારે હાલ શ્રીલંકાની આસપાસના દરિયાકાંઠાના વિસ્તારો તેમજ દક્ષિણ ભારતના દરિયાકાંઠાઓ પર પ્રી મોન્સૂનની એક્ટિવિટી શરૂ થઈ ચૂકેલી છે. હવામાન વિભાગ કહી રહ્યું છે કે આ વખતે દેશમાં લગભગ ત્રણથી ચાર દિવસ વહેલા ચોમાસું દસ્તક દેશે અને કેરાલાના દરિયાકાંઠે પહોંચી જશે અને ત્યાર પછી ધીરે ધીરે દેશભરમાં આગળ વધશે. આ વખતે ચોમાસું વહેલું છે તેને કારણે ખેડૂતો આનંદમાં છે. અત્યારે હાલ દરિયાકાંઠે ખેડૂતોને સાવચેત કરવામાં આવેલા છે. દેશભરના ખેડૂતો સાવચેત છે, પરંતુ દરિયાકાંઠે માછીમારોને પણ ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા સાવચેત કરવામાં આવી રહ્યા છે. તેનું એકમાત્ર કારણ છે કે અરબી સમુદ્રમાં એક cyclone બની રહ્યું છે. તે કઈ તરફ ફંટાશે તે નક્કી નથી અને જો cyclone બનશે તો તેનું નામ આ વખતે શ્રીલંકા દ્વારા આપવામાં આવશે. શું નામ આપવામાં આવશે તે તો આવનારા દિવસોમાં ખ્યાલ આવી જશે, પરંતુ અત્યારે હાલ તો દેશભરમાં ચોમાસા જેવો માહોલ સર્જાવાની શક્યતાઓ છે. આવો જોઈએ Mumbaisamacharનો ખાસ રિપોર્ટ.
मच्छी बोट, मच्छी बोट, मच्छी बोट। इंडियन कोस्ट गार्ड की तरफ से महत्वपूर्ण सूचना है। मौसम विभाग से मिली जानकारी के अनुसार अरब सागर में निम्न दाब होने की वजह से चक्रवात आने की संभावना है। कृपया सभी मछुआरे अपनी बोट के साथ नजदीकी बंदरगाह पर लौट जाएं। धन्यवाद।
મચ્છી બોટ, મચ્છી બોટ, મચ્છી બોટ. ઇન્ડિયન કોસ્ટગાર્ડના તરફથી મહત્ત્વની જાણકારી આપવામાં આવે છે કે હવામાન વિભાગથી જાણકારી મળી છે કે દરિયામાં ઓછા પ્રેશરના કારણે દરિયામાં વાવાઝોડું આવવાની સંભાવના છે, તો તમારી મચ્છી બોટ નજીકના બંદર પાસે લઈ જાઓ. ધન્યવાદ.
કેરળથી ઉત્તર ભારત સુધી વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ સુધી ઉત્તર પૂર્વ ભારતમાં હળવાથી ભારે વરસાદની આગાહી છે. આ દરમિયાન તોફાન અને વીજળી પડવાની શક્યતાઓ પણ છે. છવ્વીસ મે સુધી પશ્ચિમ બંગાળ, સિક્કિમ, મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢ અને ઓડિશા સહિત બિહારમાં વાવાઝોડાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં વીજળી પડવાની અને ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. ત્રેવીસ મે એટલે કે આજે પશ્ચિમ મધ્યપ્રદેશ, ઝારખંડ અને છત્તીસગઢમાં તોફાન સાથે ભારે વરસાદની શક્યતા છે. ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશમાં અઠ્યાવીસ મે સુધી વાવાઝોડા, વીજળી અને ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાશે અને છૂટાછવાયા વરસાદની શક્યતા છે. જમ્મુ અને કાશ્મીર, Punjab, Haryana, Chandigarh અને રાજસ્થાનમાં આજે અને આવતીકાલે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા ફૂંકાવાની શક્યતાઓ સાથે વીજળી અને વરસાદની પણ સંભાવનાઓ છે. ત્રેવીસ અને ચોવીસ મે દરમિયાન પશ્ચિમ રાજસ્થાનમાં ધૂળની આંધી અને પચીસ અને છવ્વીસ મેના રોજ પૂર્વ રાજસ્થાનમાં વાવાઝોડા સાથે વરસાદ પડવાની સંભાવના છે. આગામી દિવસોમાં દિલ્હીવાસીઓને વધતા તાપમાન અને તોફાની હવામાનનો સામનો કરવો પડી શકે તેમ છે. રાજધાનીમાં આંશિક રીતે વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ક્યારેક ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. મહારાષ્ટ્રના દક્ષિણ કોંકણ અને ગોવાના દરિયાકાંઠા નજીક એક ઓછા દબાણનું ક્ષેત્ર રચાયું છે. આ સિસ્ટમ આગામી ચોવીસ કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. આ સિસ્ટમ આગામી બે દિવસ સુધી કોંકણ કિનારાની નજીક રહેશે અને તેને કારણે કોંકણ, ગોવા સહિત પશ્ચિમ કિનારા પર ભારે વરસાદ અને વાવાઝોડાની સંભાવના છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે પચીસ મે સુધીમાં કેરળમાં ચોમાસું આવી શકે છે. ચોમાસાનું વહેલું આગમન પણ ખેડૂતો માટે સારા સંકેત છે.
ભારતીય તટરક્ષક તરફથી સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ, ભારતીય તટરક્ષક તરફથી તમને સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. તમારી હારે ગ્રુપમાં જેટલા મચ્છી બોટ છે તેને પણ તમે તમારા સાથે નજીકના બંદરગાહની તરફ લઈ જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ.